હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 6 વિષય સંસ્કૃતની અંદર ચોથું ચેપ્ટર સંખ્યા, જેનું આપણે સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો નવી આવૃત્તિ પ્રમાણે જે આપણે ચોથું ચેપ્ટર છે સંખ્યા, બરાબર, સંસ્કૃતની અંદર, તો એ આપણે જોઈએ. પ્રશ્ન 1, આપેલા અંકોને શબ્દોમાં લખો. તો આ છે વિદ્યાર્થી મિત્રો 1, એટલે એને કહીશું આપણે એકમ, 4ને કહીશું ચત્વારી, 8ને કહીશું અષ્ટ, 10ને કહીશું દશ, 6ને કહીશું ષટ, 9, 11ને કહીશું એકાદશ, 12ને કહીશું દ્વાદશ, 7ને કહીશું સપ્ત, 5ને કહીશું પંચ, 3ને કહીશું ત્રીણી. બરાબર, તો આ રીતે આપણે જોઈશું. ત્યાર પછી આપેલી સંખ્યાને અંકમાં લખો. ચત્વારી એટલે 4, ષટ એટલે 6, અષ્ટ એટલે 8, દ્વાદશ એટલે 12, 10 એટલે 10, 9, 9, ત્રીણી એટલે 3, પંચ એટલે 5, એકાદશ એટલે 1 અને સોરી એકાદશ એટલે 11, બરાબર, જ્યાં આપણે લખ્યું છે એકાદશ એટલે 11 થશે, બરાબર, એકમ એટલે 1 થશે, તો એકાદશ એટલે 11, દ્વે એટલે 2 થશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે સંસ્કૃતના સરસ મજાના વિડીયો જોવા હોય અથવા તો બધા જ વિષયના વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેથી તમને તમામ પ્રકારની માહિતી મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બરાબર. એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરવાનું, આ પેજ ખુલે એમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, એટલે આ રીતનું પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે, બરાબર. તમારો વિડીયો તમે ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો, એટલે તમારા મિત્રો દોસ્તોને જાણ કરી શકશો. પ્રશ્ન 3, આપેલા ચિત્રો ગણી સંખ્યા શબ્દમાં અને અંકમાં લખો. તો આ થશે વિદ્યાર્થી મિત્રો અષ્ટ, અહીંયા થશે 10, બરાબર, અહીંયા થશે 9, આ થશે દ્વાદશ એટલે કે 12, ત્યાર પછી અહીંયા થશે એકાદશ. ક્લિયર? આગળ આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. પાંડવો કેટલા હતા? તો કે પંચ. રિક્ષાના પૈડા કેટલા હોય છે? તો ત્રીણી. અઠવાડિયામાં કેટલા વાર હોય છે? તો કે સપ્ત. બકરીના કાન કેટલા હોય છે? તો કે દ્વે. બસને કેટલા પૈડા હોય છે? ચત્વારી, 4. બ્રહ્માજીના કેટલા મુખ છે? ચત્વારી, 4.
ત્યાર પછી નીચે આપેલા શબ્દ ચોરસમાંથી સંખ્યા શોધીને તેને ફરતે લીટી દોરો કે રાઉન્ડ કરો, બરાબર? તો 9, એકમ, ત્રીણી, અષ્ટ, ચત્વારી, સપ્ત, દસ, ષટ, એકાદશ, દ્વાદશ અને દ્વે. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન પૂર્ણ થયું. મિત્રો, તમામ પ્રકારના વિડીયો આપની એપ્લિકેશનમાંથી મળી જશે. તો અહીં સુધી રાખીએ અને હા, આની સમજૂતી પણ મળી જશે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.